નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીના બાંગાપુરાના સસ્તા અનાજના હેરાફેરીના કૌભાંડને બહાર લાવનાર યુવક પર હુમલો. બોડેલીના બાંગાપુરાના સસ્તા અનાજના હેરાફેરીના કૌભાંડમાં હવે એક નવો વળાંક આવ્યો છે, જેમાં આ કૌભાંડ બહાર લાવનાર યુવક પર હુમલો કરવામાં આવ્યો છે. બોડેલીના બાંગાપુરા ગામમાં સસ્તા અનાજના સંચાલક અને તેમના માણસો દ્વારા આ સસ્તા અનાજની બારોબાર હેરાફેરી કરી તેને વેચી દેવામાં આવતો હતો, જેના કારણે ગ્રામજનોને તેમનું હકનું અનાજ મળતું ન હતું. આ કૌભાંડને બાંગાપુરાના એક યુવક દ્વારા બહાર લાવતા સસ્તા અનાજના સંચાલક અને તેમના માણસો દ્વારા આ યુવક પર રીસ રાખવામાં આવી હતી, જેને કારણે મોકો મળતાની સાથે જ ગઈકાલે આ યુવક પર હુમલો કરવામાં આવ્યો. હુમલામાં યુવકને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને લઈને યુવકને બોડેલીના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસને આ ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પ્રાથમિક કાર્યવાહી હાથ ધરી હતી. સસ્તા અનાજના સંચાલકના વિરુદ્ધ પુરવઠા વિભાગ દ્વારા હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. બાંગાપુરાના સસ્તા અનાજના હેરાફેરીનો આ કૌભાંડ બહાર આવતાની સાથે જ બોડેલી ખાતે કાચા માલની ખરીદી કરતા વેપારીઓમાં પણ ફફડાટ જોવા મળી રહ્યો છે. ધન્યવાદ.